ભુજ તાલુકાના નાના બાંધા ગામે રહેતા શમા મામદ્રીન સુલેમાન દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે કેટલાક માથાભારે શખ્સો ગામના જે ડેમતળ છે તેમાં અંદરમાં ગેરકાયદેસર વાવેતર કરી ચરિયાણને અવરોધ્યું છે. સાથોસાથ જે સરકારી જમીનવાળો રસ્તો છે તેના પર પણ અવરોધ મૂકી અને પાડોશીઓને અવરજવર માટે આ સરકારી રસ્તો પણ બંધ કરવાના કારણે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીઓ ધાક ધમકી આપતા હોવાની ફરિયાદ કરી છે. ભુજ તાલુકાના નાના બાંધા ગામે રહેતા સમા મામદ્રીન સુલેમાન દ્વારા નાયબ મામલતદાર તથા અન્ય પોલીસ અધિકારી અને તલાટી મંત્રીને એક ફરિયાદ કરી છે. ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે ખાસ કરીને ગામના કેટલાક શખ્સો, જે માથાભારે શખ્સો છે, તેના દ્વારા ડેમ તળમાં અંદર એટલે કે તળિયા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વાવેતર કરી ગામના પશુધનને ચરિયાણ માટે અવરોધતા આ માથાભારે વ્યક્તિઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરી હતી અને ફરિયાદ દાખલ કરી હતી, પરંતુ યોગ્ય કાર્યવાહી નહીં થવાના કારણે આ જે આરોપીઓ છે એ ફરિયાદી સાથે બંદૂક રાખી તેમને હેરાન પરેશાન કરતા હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. આરોપી તરીકે ઇસ્માઇલ જરાર શમા, જરાર હાસમ સમા, અકબર હબીબ સાલે રે બધા નાના બંધા, તાલુકો કચ્છ ભુજવાડાએ વર્ષો જૂનો જે જાહેર રસ્તો હતો, 12 ફૂટ પહોળાઈ અને 45 મીટર લંબાઈવાળો રસ્તો આ કોઈ પણ કારણોસર બંધ કરી દેવામાં આવ્યો છે. આ રસ્તો ગામના સર્વે નંબર 272 પૈકી એક વાળી જમીન તથા ફરિયાદીના રહેણાંક મકાન મિલકત સર્વે નંબર 762 વાળી જે ગામ તરફ જાય છે તેનો એકમાત્ર રસ્તો છે. આ રસ્તો આ લોકોએ માથાભારે તત્વો કે જે આરોપી તરીકે સામેલ થયા છે તેમના દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. પરિણામે ફરિયાદી અને તેમની બાજુમાં રહેતા પાડોશીઓને અવરજવર કરવામાં પારાવાર મુશ્કેલી પડે છે. તેમણે ડેમમાં પણ ગેરકાયદેસર ગૌચરની જમીનમાં વાવેતર કરી નાખ્યું છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવતા આખરે આંદોલન કરવાની અને આમરણાંત ઉપવાસ કરવાની ફરિયાદી દ્વારા ચીમકી આપવામાં આવી છે.